હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને, કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો જો આજે તો 4 વાગ્યાના વહેલા ગયા હતા જીરું ઉપાડવા માટે ને અત્યારે આવ્યા છીએ. અત્યારે 12:30 જેવું થયું છે. 12 વાગે અમે આવ્યા અને 12:30 જેવું થઈ ગયું છે. તો જો હું બ્લોગ સ્ટાર્ટ કરવા માટે વાડી બાજુ આવી છું. આવીને ફટોફટ રાંધવાનું જ કામ કરતા હતા કે રાંધી લઈએ, પછી રાંધીને પછી પાછું થોડોક આરામ કરીને પાછું જવાનું છે. અમારે જઈ ગયા હતા આજે જીરું ઉપાડવા ને ત્યાં જ ત્યાં ઠેસર આવે છે ને, તો જીરું પાછું બીજી વાડી છે ને એમની ત્યાંથી ઉપાડી લીધું છે ને, તો ત્યાં ફૂંકણીમાં પછી અલા ઠેસરમાં કાઢવાનું છે. તો અમારે પાછું જવાનું છે એટલે થોડોક જ આરામ કરીને પછી પાછું જવું પડશે. તો હવે જાઉં, શાક પણ ચૂલા ઉપર જ છે. તો ફ્રેન્ડ્સ, સંજુ આ બાજુ અને ઊંઘ આવે છે ને તો સૂઈ ગયો છે, કેમ કે હજુ શાક ચૂલા ઉપર જ છે, ચડે છે ને લોટ પણ મેં બાંધીને તૈયાર કરી લીધો છે. પછી આ છાશ પણ ત્યાંથી લઈને જાય અમે લોકો, ત્યાંથી આપી એટલે. અને હવે થોડોક ખાલી 1 કલાક આરામ કરવાનો ને પછી 3 કે 3:30 4 એ ગમે એ ટાઈમ આવી જશે તો ફોન આવશે તો અમારે પાછું જવું જ પડશે એટલા માટે. અને ફ્રેન્ડ્સ, અમે વહેલા ઉઠીને ગયા, ચા પી પીને છે ને એમ ગમતું નહીં કશું, ભૂખ જ લાગી છે, ચા પણ નહીં પીયા થતું. ખાલી બે જ ખાલી વેફર જ ખાધા ને 12 વાગ્યા લગી એમ પાછું કામ કરવાનું, તો એમ એટલો જ ખાલી નાસ્તો કર્યો સવાર સવારમાં. એટલા વહેલા તો શું બનાવીને લઈ જવાનું, એટલે પછી આવીને બનાવી દઈશું એવું. હવે મારે શાક હું જોઈ લઉં અને સંજુ આ બાજુ સૂઈ ગયો છે. પછી જમવાનું બની જાય પછી સંજુને હું જગાડું એટલે ખાઈને પછી સૂઈ જશે અને પછી ફોન આવશે ત્યારે જ જઈશું. તો હેંડો હવે રાંધી લઉં. હેલો ફ્રેન્ડ્સ, તો હું રાંધી લીધું છે અને સંજુ તો અડધું પડધું ખાઈ પણ લીધું છે નહીં, અને ઊંઘ આવે ને એટલે મોઢું પણ એમ અલગ જ લાગે છે. તો હવે જમી લઈએ. જમવા બટાકાની શાક ને છાશ ને ગાજર ને રોટલી ને સંજુ પણ બેસી ગયો છે, આને પણ ઊંઘ આવે છે, હેંડો જમી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો હવે જાગી ગયા છે ને હું પણ ધોઈ લીધું છે. સંજુ આ બાજુ મોઢું ધોવે છે, તો ફોન આવ્યો છે ને એટલે જાગીને મોઢું ને એવું ધોઈ દીધું. 15 મિનિટમાં આવે છે હવે થેસર, તો જઈએ. અહીં નજીકમાં જ છે, એક જ ખેતર વટીને, એટલે ફોન આવે તો જ જઈએ, એટલા માટે ઉતારતા. તો હજુ આવ્યું નથી ઠેસર પણ, કે હવે 15 મિનિટમાં આવી જશે એવું કીધું, એટલે થોડુંક વહેલા હાર જવું પડે ને. આ બાજુ સંજુ પાણી પીને દરવાજો બંધ કરીને આવ હો. તો ફ્રેન્ડ્સ, હું અહીંયા બેહું અને દેખાય એટલે પછી, અને એ લોકો બધું લઈને ત્યાં આવે છે, તો તમને અહીં રહીને બતાડું. તો ફ્રેન્ડ્સ, તો અહીંયા ઢગલો પડ્યો છે ને, દેખાતું તેમ એ ઢગલો પડ્યો છે ને, તો અહીંયા જવાનું છે. હજુ આવી નથી ફૂગની. તો ફ્રેન્ડ્સ, બે બેન હવે તો થાકી ગયા છે નહીં સંજુ?
આવા આવે તો જ જઈએ, એમાં થોડું જવાય, બેહી રહ્યું.
તો ફ્રેન્ડ્સ, હજુ તો આવતું નથી, થેસર પણ નથી આવતું ને બે બેન કંટાળી જ્યાં મને લાગ્યું કે હવે આવી જશે, તો અમે છે ને ચા પણ નહીં પીયા રહ્યા ને અહીંયા આવીને બેસી ગયા, કેમ કે અહીંયા જવાનું છે ને એટલા માટે.
દેખાય.
કંઈ દેખાતું નથી, કોઈ જ નથી આવતું. ફ્રેન્ડ્સ, ત્યાં થેસર આવી ગયું છે અને હું પણ જાઉં છું હવે. તો તમને હું ત્યાં જઈને બતાવીશ થેસર આવી ગયું છે તે. તો ત્યાં જઈને પછી મળું. પવન પણ બહુ જ બધો છે ફ્રેન્ડ્સ અહીંયા. તો ફ્રેન્ડ્સ, એ દેખાય છે ને, તો અહીં અમારે જવાનું છે. એ ઠેસર પણ આવી ગયું છે. તો ફ્રેન્ડ્સ, સંજુ એ બધું પાથરે છે, હું આ બાજુ રહીને જાઉં. હેલો ફ્રેન્ડ્સ, તો હવે પૂરું થઈ ગયું છે અને પાછળ ઠેસર ઊભું છે, તો કાઢી લીધું જીરું અને હવે નહીં ધોઈને સંજુને ગામમાં જવાનું છે, તો જઈ આવે. તો હેન્ડ ફટોફટ તું જઈ આવી અને હું પાણી ગરમ કરું. તો ફ્રેન્ડ્સ, હવે નાહી ધોઈ લઈએ ને દેખો હાવ ખરાબ થઈ જશે નહીં, ફાસ ફાસ આપવાનું થાકી જવાય નહીં.
થાકી તો જવાય ને,
સંજુ આવીને દરીસ આમ દેખે ફ્રેન્ડ્સ, દેખો નાવા ધોઈને પછી દેખવાનું હોય ને.
ત્યાં જોવું પડે ને, ગામમાં જવાનું છે એટલે.
સારું, તો જઈ આવી. ફ્રેન્ડ, સંજુ ગામમાં જવા માટે કેટલી ઉતાવળ કરે છે. મેં કીધું કે પાણી મૂકી આલું ને, તો એ કે નહીં, મારે ફટાફટ હું મૂકી દઉં નાહી ધોઈને. મેં કીધું કે હાથ પગ ધોઈને જઈ આવી, પછી આવીને નાહી લેજે, તો નાહી લેજો એમ કીધું ને, તો એટલી બધી ઉતાવળ કરે. કેમ સંજુ ઉતાવળ કરે તું?
પછી સાંજે મોડું થાય ત્યાં તું અકરાય.
મોડો મોડો
કઈ અકરાતી નથી ફ્રેન્ડ્સ, અને મેં કઈ ગુસ્સે જ નથી થતી ને
મોડો આવે એમ કે અંધારામાં તો બધું લેવાનું હોય તો મોડું થાય ને.
તોય ફ્રેન્ડ્સ દેખો સંજુ કેટલી ઉતાવળ કરે, કેમ ઉતાવળ કરતો હશે મને ખબર નહીં. તમે કમેન્ટ કરીને કહેજો હા ફ્રેન્ડ્સ, કેમ ગામમાં જવા આટલી બધી ઉતાવળ. તો એ રિહાઈને હવે જાય છે, તૈયાર એમ રિહાઈ જાય હા ફ્રેન્ડ્સ. હેલો ફ્રેન્ડ્સ, તો નાહી ધોઈ લીધું ને બહુ જ અંધારું થઈ ગયું છે. હવે રોટલી બનાવું, શાક બનાવીને રોટલી બનાવું, કેમ કે લોટ નહોતો તો સંજુ ગયો ગામમાં અને લઈને આવ્યો, એટલા માટે મોડું થઈ ગયું. અને શાક પણ બનાવી દીધી છે. પછી સંજુ મેગી લાવ્યો તો મેગી પણ બનાવી છે.
દુકાને એટલી બધી ગળદી હતી ને એટલે પછી થોડુંક મોડું થઈ ગયું, એટલે બનાવવામાં મોડું થયું રોટલી ને શાક એ બધું. સાંજે તો બધું ખેતરમાંથી બધા આવે એટલે વેપાર લેવા આવે દુકાને,
બધા મજૂર આયા હોય ને એટલે બધું દુકાને સામાન લેવા આવે જ બધા.
એટલે વહેલું મોડું તો સાંજે થઈ જ જાય, વહેલા જવું પડે. પણ હવે ટાઈમે નતો વહેલા જવાનું એટલે પછી ગયો નહીં.
તઈથી મોડા આપણે 6:30 તઈથી આયા, આપણે થેસરનું કામ પૂરું થયું ને તો.
હમ
અને પછી અહીંયા આવીને ધોવા કરતા તો એકદમ અંધારું થઈ ગયું. હેલો ફ્રેન્ડ્સ, તો હવે જમવા માટે બેસી ગયા છીએ અને આ બાજુ સંજુ. તો જમી લઈએ. જમવામાં શાક અને છાશ, રોટલી, મેગી એવું છે નહીં
હમ ઉતાવળ
તો અને ફ્રેન્ડ્સ, સંજુ દુકાને ગયો હતો ને તો જો આ આટલું મોટું પોટલું એક ભરી લાવ્યો છે, બીજું અંદર હું મૂક્યું. આટલી બધી હું મહેનત કરું અને કમેન્ટમાં પણ એવું કહે કે તમે થોડા થોડા બચાવીને પૈસા રાખજો તો બધું થઈ જશે એમ. પણ આ છે ને સંજુ એક બે જણ કામે જઈએ, એમાંથી એક જણની દાઢી છે ને રોજ સાંજે જઈને દુકાને જ મૂકી આવે, પછી મારે હું બચાવવાનું એવું.
લાવવું તો પડે કે શાકભાજી લેવા જવું પડે, લોટ લેવા જવું પડે, એવું બધું લાવવું પડે કે પૈસા તો વપરાય જ ને.
હો ફ્રેન્ડ્સ, ખાવું તો પડે ને એટલા માટે પૈસા તો વપરાય, પણ શું કરવાનું. અમે કંઈ હવે બે જણ છે ને કંઈ એમ એવું કંઈ આ વિમલ મિરાજ કે હા એવું તો બધું વ્યસન અમે એવું કંઈ વિમલ મિરાજ ને પેલું મસાલો આવે છે ને એવું અમે કંઈ જ નહીં, એવું કંઈ ખાતા નહીં.
વ્યસન બધું નથી લેતા એમ.
તોય ખબર નહીં શું બચત નથી થતી. અને ખાવાનું પણ એકદમ સિમ્પલ જ ખાય છે અમે, એવું નહીં કે બહારથી રોજ અહીંયા બધું દાબેલીને પકોડીને એવું પણ મળે છે ને પકોડી મને બહુ જ ભાવે છે તોય હું નથી ખાતી, પૈસા બચાવવા માટે નહીં. સંજય બાજુ ખાવા બેસી ગયા છે ને હું તમારી જોડે ફ્રેન્ડ્સ જોડે વાત કરું છું, તો કંઈ નહીં, હવે જમી લઈએ.
અને તો ફ્રેન્ડ્સ, અમે બહુ મોટો બ્લોગ તો નથી બનાવતા, પણ આટલા નાના બ્લોગમાં પણ તમે અમને આટલો બધો સપોર્ટ આલો એ અમારે માટે બહુ જ મોટી વાત કહેવાય. અને ફ્રેન્ડ્સ, કામ કરતા જઈને અમે આવો નાનો મોટો બ્લોગ બનાવી દઈએ છીએ, તો તમે અમને આવો સપોર્ટ કરતા રહેજો. અને અમારો વિડીયો તમારી લાઈફમાંથી થોડીક 5-10 મિનિટ કાઢીને અમારો વિડીયો પૂરેપૂરો જોજો, એટલે અમને બહુ જ સપોર્ટ મળશે. અને જો સંજુ ખાય પણ છે અને મને તમારી જોડે વાત જ કરવાનું મન થાય છે. અને વાગ્યા છે તો જો કેટલા વાગી ગયા છે, સાડા દેખાતું નહીં હોય નહીં, તો 9:30 વાગી ગયા છે, દેખાતું જ નહીં હોય નહીં, તો 9:30 વાગી ગયા છે. અને પછી હવે અમે જમીશું, પછી હું વાસણ ઘસીશ અને સવારની તૈયારી કરીને પણ હોઈશ, કેમ કે સવારે થોડુંક આમ થાકી જઈએ એટલે સવારમાં વહેલું તો જગાય નહીં, એટલા માટે સવારની પણ તૈયારી કરીને હું એટલે ફટોફટ સવારે જમવાનું બની જાય. અને સવારે હજુ ખબર નહીં કે વહેલા જવાનું છે કે મોડા જવાનું, તો એ થોડી ઘણી નાસ્તો કરીને જઈએ એટલી તૈયારી કરીને હોવું પડે. તો એવી અમારી લાઈફ છે અને એવી લાઈફમાં તમે આટલો બધો અમને સપોર્ટ કરો છો તો મને આમ બહુ જ સારું લાગે છે. અને એક ભાઈની કમેન્ટ આવી હતી કે મારી બેન નથી એવું નહીં, શું નામ હતું એ ભાઈનું ભૂલી ગઈ.
બેન નથી શું હતું? મને નહીં યાદ.
બેન નથી. અને રોજ તો ફ્રેન્ડ્સ હું અજવાળું હોય ને તો જ વિડીયો એન્ડ કરી દઉં, અને આજે તો અંધારું થઈ ગયું કેમ કે સંજુ ફોન લઈને જતો રહ્યો હતો અને હું અહીંયા એમ જ ફ્રી હતી, રાંધવાનું પણ એ આવ્યો ને પછી જ હું રાંધવાનું કર્યું, કેમ કે બધું લેવા માટે જ ગયો હતો, તો લોટ ને એવું બધું હતું નહીં એટલે આવ્યો ને પછી હું જમવાનું બનાવ્યું. તો આજે તો અંધારું છે ને વિડીયો ઝાંખો હોય તો થોડુંક આજે એડજસ્ટ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો અહીંયા સુધી જ રાખો અને વિડીયોને લાઈક અને શેર અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરજો, એટલે મને વધારે હિંમત આવે અને બ્લોગ બનાવવાનું વધારે ઉમંગ થઈ જાય નહીં.
હમ.
અને મને બ્લોગ બનાવવાનું છે ને હવે મારા વ્યૂઝ પણ બહુ થોડાક સારા આવે છે એટલે અને કમેન્ટ પણ સારી આવે છે, એટલે બ્લોગ બનાવવાનું મને ખૂબ જ ગમે છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો હું અહીંયા સુધી જ રાખું. બાય બાય, જય માતાજી.